દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ત્રેવીસ મે બે હજાર પચીસ, પાસ્ખાના પાંચમા અઠવાડિયાનો શુક્રવાર. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય પંદર, કલમ બાવીસથી એકત્રીસ. નિર્ણય પત્ર. ત્યાર પછી પ્રેષિતો અને વડીલો આખા ધર્મસંઘની સંમતિથી એવા નિર્ણય ઉપર આવ્યા કે પોતામાંથી પ્રતિનિધિઓ પસંદ કરીને તેમને પાઉલ અને બાર્નાબાસની સાથે અંત્યોક મોકલવા. તેમણે ધર્મબંધુઓમાં અગ્રણી એવા બે જણને પસંદ કર્યા, એક યહૂદા ઉર્ફે બારસાબાસ અને બીજો સિલાસ, અને તેમને હસ્તક નીચેનો પત્ર મોકલ્યો. અંત્યોક, સિરિયા અને કિલિકિયાના બિન યહૂદી ધર્મબંધુઓ પ્રત્યે લિખિતંગ તમારા ધર્મબંધુઓ પ્રેષિતો તેમજ વડીલોના નમસ્કાર. અમારા સાંભળવામાં આવ્યું છે કે અમારામાં કેટલાકે અમારી આજ્ઞા વગર જ પોતાના પ્રચારથી તમારા મનમાં ગોટાળો ઊભો કરી તમને મૂંઝવણમાં નાખ્યા છે. એટલે અમે એકમતે એવા નિર્ણય ઉપર આવ્યા છે કે અમારા પસંદ કરેલા પ્રતિનિધિઓને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને ચરણે આત્મસમર્પણ કરનાર આપણા વહાલા બાર્નાબાસ અને પાઉલ સાથે તમારી પાસે મોકલવા. આથી અમે યહૂદાને અને સિલાસને મોકલ્યા છે. તેઓ જાતે તમને એ જ સંદેશો મોઢેથી કહેશે. પવિત્ર આત્માએ અને અમે એવો નિર્ણય કર્યો છે કે આટલી આવશ્યક બાબતો ઉપરાંત તમારે માથે બીજો કોઈ બોજો નાખવો નહીં. તમારે મૂર્તિઓને ધરાવેલું નૈવેદ્ય, લોહી કે ગુંગળાવીને મારેલા પ્રાણીઓ ખાવા નહીં અને નિષિદ્ધ લગ્ન સંબંધોથી દૂર રહેવું. આવું ન કરવામાં તમારું ભલું છે. ભગવાન તમારું ભલું કરો. તેમની વિદાય લઈને પ્રતિનિધિઓ અંત્યોક આવ્યા અને બધાને ભેગા કરીને તેમણે પેલો પત્ર આપ્યો. એ વાંચીને મળેલા ઉત્તેજનથી તેમને ખૂબ આનંદ થયો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય પંદર, કલમ બારથી સત્તર. મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમે પરસ્પર પ્રેમ રાખો, એ જ મારી આજ્ઞા છે. માણસ પોતાના મિત્રો ખાતર પ્રાણ પાથરે એના કરતાં મોટો પ્રેમ કોઈ છે જ નહીં. મારી આજ્ઞા પ્રમાણે તમે ચાલો તો તમે મારા મિત્ર જ છો. હવે હું તમને મારા સેવક કહેતો નથી, કારણ પોતાનો માલિક શું કરે છે એની સેવકને ખબર નથી હોતી. પણ મેં તો તમને મિત્રો કહ્યા છે, કારણ જે કંઈ મેં મારા પિતા પાસેથી જાણ્યું છે તે બધું તમને જણાવ્યું છે.
તમે મને પસંદ નથી કર્યો, પણ મેં તમને પસંદ કર્યા છે અને એટલા માટે તમારી નિમણૂક કરી છે કે તમે જાઓ અને સદા ટકે એવા ફળ આપતા રહો, જેથી મારે નામે જે કંઈ તમે મારા પિતા પાસે માગો તે તમને મળી રહે. મારી તમને એ આજ્ઞા છે કે પરસ્પર પ્રેમ રાખો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.